ધાનપુર તાલુકામાં ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓ દ્વારા રોજમદારોને છૂટક મજૂરી કરાવવામાં આવે છે. ધાનપુર ફોરેસ્ટ રેન્જ દ્વારા રોજમદારોને પોતાના જે વિસ્તારમાં નોકરી કરતા હોય ત્યાંથી બોલાવી ધાનપુર તાલુકામાં આવેલી ધરમકાચ ગામે નર્સરીમાં કામ કરવામાં આવે છે અને રોજમદારોને જે તે એરિયો આપવામાં આવ્યો હોય ત્યાં બોલાવી છૂટક મજૂરી કરાવવામાં આવે છે તેમ જાણવા મળ્યું હતું. સરકારી નર્સરી પર મજૂરો દ્વારા કામ કરવાના બદલે ધાનપુર તાલુકાના અલગ અલગ બીટ પરથી રોજમદારોને બોલાવી અધિકારીઓ દ્વારા મજૂરી કરાવતા નજરે જોવા મળ્યા હતા. બૌદ્ધિક ભારત ન્યૂઝની ટીમે ઓચિંતી મુલાકાત લેતા ત્યાં કામ કરતા માણસોને પૂછવામાં આવ્યું કે તમે મજૂરી તરીકે કામ કરો છો, તો જવાબમાં જાણવા મળ્યું તો અમને અલગ અલગ ગામમાંથી બોલાવી અલગ મજૂરી કરાવે છે, જો અમે નહીં આવીએ તો તમારો પગાર કાપવામાં આવશે તેમ કહેવામાં આવે છે તેમ જણાવ્યું હતું. ઉમરિયા ગામના રોજમદારની બાઇટ દ્વારા જાણવા મળ્યું છે.
મિત્રો, Bauddhik Bharat Kishan Mohaniya ground reporting. આપણે આજે તરમકાચ નર્સરી પર આવ્યા છે, તો જ્યારે અહીંયાના ફોરેસ્ટ ગ્રાઉન્ડ જમાદાર એમ કે કહેવા માંગે છે કે તેના રોજમદારોને જે તે એરિયામાંથી બોલાવીને અહીંયા કામ કરાવવામાં આવે છે. તો આપણે એમના ભાઈને પૂછીએ. ભાઈ, તમારું નામ શું?
મહેશભાઈ.
મહેશભાઈ, તમારી નોકરી કઈ બાજુ બોલે?
હા, મારી મહુનળા.
મહુનાળા બોલે.
હં,
તો તેનો જંગલ, તેનો એરિયા કોણ હાચવે?
આજે બીટ ચેકિંગ એમ કરીને અહીં બોલાવેલા.
તો બીટ ચેકિંગમાં તમે કઈ જગ્યા પર ગયેલા?
બસ અહીં નવસારી ઉપર જ બોલાવેલા.
તો નર્સરી પર તમે શું કામ કરીએ?
આ બેડો આગી પાછી હતી, બધી હરગી કરીએ.
હગી પાછી કરી હાચે, પણ તમને મજૂર તરીકે બોલાયા પછી નોકરી તરીકે બોલાયા?
તો બધા આવે છે રોજ અમનારો.
રોજમદારો બધા આવ્યા.
હા,
તો તમારો જે તે એરિયો કોણ હાચવે?
તો કોઈ નહીં હસવે ને તો કોણ હસવે?
કેવું લાગે કેવું લાગે તમને અહીંયા જે મજૂરી ખરેખર મજૂર દ્વારા કરવામાં આવે છે કે તમારે જે તમે નોકરી
નહીં હાચવે તો પછી આવું કઈ રીતે હોય શકે?
તો મંજૂર દ્વારા જ કરવા પડે, પણ હવે અહીંયા કરાવે તો શું કરીએ?
કરો?
શું નામ તમારું?
મહેશભાઈ.
મહેશભાઈ,
હાલો, તો છેલ્લો ગોઠવ્યો.
થઈ જગત થઈ. હા, ઉંગરિયા.
કઈ નોકરી બોલે તમારી? ઉમરિયા.
હમ.
તો તમે શું શું નોકરી કરો? ફિલ્ડ.
હમ.
કઈ શું કરો હમણાં?
હા, થઈ જગત થઈ.
તે તમે અહીં નોકરી, તઈ નોકરી કોણ કરે?
તઈ કોઈ નહીં.
કોઈ નહીં કરતું.
તઈ કોણ કરે? અહીંયા આવીએ.
અહીં કોમ કરવા બોલાયા, બોલાવવામાં આવ્યા તમને?
હા, બીચ કે નહીં કરીને બોલાય. થઈ જગત છે.
તો બીચ ચેકિંગ અહીં થોડી થાય, જંગલમાં થાય ને.
જંગલમાં થાય.
કેવું લાગે તમને? કેવું લાગે આ ખરેખર કામ કોની કોની કામગીરી આવે?
તો મજૂરોનું કામ હોય.
આ મજૂરોનું કામ.
હમ.
તમારું બીટ ક્યાં લાગે અત્યારે?
ઉંગરિયા.
ઉંબરિયા. ત્યારે તમને અહીંયા દરરોજ બોલાવવામાં આવે છે કે
ના, અમુક આ બીચ ચેકિંગ કરીને બોલાવ્યો.
અને અહીંયા કામ કરાવે છે?
હમ.
અહીંયા ખરેખર મજૂરો મસ્ટર કાઢવામાં આવે છે કે પછી કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે? હાલ
હા, કોન્ટ્રાક્ટર દ્વારા આવતે તો
કોન્ટ્રાક્ટ દ્વારા કામ ચાલે છે.
જો તમે મંજૂરો શું કરે છે એ ખબર નહીં પડે.
Thank you.
Reporter Kishan Mohaniya, Dahod.